નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. વિડીયોના અંતે વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો. સુખભાદર ડેમના આહલાદક આકાશી દ્રશ્યો. ડેમ ઓવરફ્લો થતા ચાર દરવાજા 1 ફૂટ ખોલાયા. બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાના 20 ગામોને એલર્ટ કરાયા. આજ સુખભાદર ડેમમાં 90% કરતાં વધારે પાણીની આવક થઈ હતી. આજે સવારના ડેમ ઓવરફ્લો થતાં ડેમના ચાર દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા ડેમના નીચેના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે સુખભાદર ડેમના દરવાજા ખોલ્યા તે સમયના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા ચાર દરવાજા 1 ફૂટ ખોલાયા. બોટાદના સુખભાદર ડેમમાં ગઈકાલે 90% કરતાં વધારે પાણીની આવક થઈ હતી, જે આજે સવારના ડેમ ઓવરફ્લો થતા ડેમના ચાર દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાના નીચાણવાળા 20 ગામોને એલર્ટ કરાયા છે. જોકે સુખભાદર ડેમના દરવાજા ખોલ્યા તે સમયના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં 20 ગામોને એલર્ટ કરાયા. સુખભાદર ડેમના ઉપરવાસના ગામોમાં સારો વરસાદ પડતા ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ત્યારે સુખભાદર ડેમના નીચેના બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ જિલ્લાના કુલ 20 ગામોને એલર્ટ કરાયા છે. જેમાં બોટાદ જિલ્લાના નાના બડલા, લીંબોડા, દેરડી, દેવળિયા, સાંગણપુર, ગંધાળિયા, હાસલપુર, કિનારા, પાટણા, રાણપુરને એલર્ટ કરાયા છે. અમદાવાદ જિલ્લાના અડવાળ, ધંધુકા, ગલસાણા, ગુંજર, જાળીલા, મોરસિયા, વાગડ, વાસણ ગામોને એલર્ટ કરાયા છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના મોટા બડલા અને ચોરવીરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોઈએ આગળની વિગત.
બોલો ટુંડેશ્વર મહાદેવની. આજરોજ નાના વડલા, છૈડા, મોટા વડલા આજુબાજુના ગામને અને સુરેન્દ્રનગર જિલ્લા અને બોટાદ જિલ્લાની સરહદને વચ્ચે આવેલો ડેમ એટલે કે સુખભાદર ડેમ. છેલ્લા 5 વર્ષથી આ ડેમ ઓવરફ્લો નતો થયો. છેલ્લા 2019ની અંદર આ ડેમ ઓવરફ્લો થયેલો હતો. આજે 5 વર્ષના વાણા વીતી ગયા બાદ આ સુખભાદર ડેમ ઓવરફ્લો થયો છે. આ ઓવરફ્લો ડેમ થતા આજુબાજુના ગામના ખેડૂતો, આગેવાનો, સરપંચો, અધિકારીઓ આ ડેમની મુલાકાત લઈ આ ડેમને, આ મા ગંગાના નીરને હર્ષ ઉલ્લાસથી શ્રીફળ અને ફૂલની વર્ષા કરીને આ ડેમના નીરને વધાવ્યા છે. તો આ ડેમ ઓવરફ્લો થવાના કારણે આજુબાજુના વિસ્તારના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે અને પીવાના પાણીની પણ ખૂબ સુવિધા મળી રહેશે.